તો સુરત ગ્રામ્યની માંડવી પોલીસે મિલકત સંબંધિત ગુનાઓમાં મોટી સફળતા મેળવી છે. એએસઆઈ જસવંત પટેલિયાની બાતમીના આધારે કરંજ GIDC વિસ્તારમાં વોચ ગોઠવી શંકાસ્પદ ઓટો રોકવાનો પ્રયાસ થયો, પરંતુ ચાલક ભાગવાનો પ્રયત્ન કરતા પોલીસે તેને ઝડપી લીધો હતો. રિક્ષામાંથી ક્રૂઝ અને લોયડ કંપનીના એસી રિમોટ તથા પાઇપ મળી આવ્યા. તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓએ અગિયાર ઓગસ્ટે સલાસર નહેર પાસેની તનિષ્કા ડેવલપર્સની ઓફિસ અને કરંજ ગામની ભાગ્યલક્ષ્મી રેસિડેન્સીમાંથી ચોરી કરી હતી. પકડાયેલા ચોરોએ આરોપ મોહમ્મદ જાવેદ મલેક, અબ્દુલ રહેમ શેખ, મોહમ્મદ સાહિલ મલેક અને જુબેર અડવાણી પાસેથી રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર બસોનો મુદ્દામાલ કબજે થયો છે, જેમાં બે એસી ઓટો અને ચાર મોબાઈલનો સમાવેશ થાય છે. આ કામગીરી આઈજીપી પ્રેમવીરસિંહ, જીઆઈડી ડીઆઈજી હિતેશકુમાર જોઈસર અને એસપી બી બીકે વનારના માર્ગદર્શન હેઠળ પીઆઈ એએસ ચૌહાણની સૂચના મુજબ હાથ ધરાઈ હતી.